હવે તો સુરતના કેટલાક લોકો ઓછી મહેનતે વધુ નફો રડી લેવાની લાહિયામાં સોનું શું કરી બેસે છે તેમ ઉધના પોલીસ મથક વિસ્તારના આવેલા ઉનપાટિયા નગરમાં ભાડાના મકાનમાં રહેતા આરોપી શિવાનંદ પાલ ઉંમર વર્ષ એકતાલીસ પોતે અહીંયા ભારતીય ચલણની નોટો છાપી રહ્યો હતો તે માહિતીના આધારે પોલીસના હેડ કોન્સ્ટેબલ આનંદ રતનભાઈ તથા મોહનસિંહ રતનસિંહ અને ચિરાગભાઈને મળતા તેમને સ્થળ પર જતા આરોપી શિવાનંદ રંગે હાથ જવા પામ્યો હતો તપાસ તેની રૂમમાંથી ભારતીય રૂપિયા દરની જેની કિંમત પચીસ હજાર નવસો તેમજ પ્રિન્ટર સહિત મુદ્દા માલ સાથે તેની ધરપકડ કરી હતી અને આ નોટ કોને કોને વેચવા આપતો હતો તેની સાથે કોણ કોણ સંડોવાયેલ છે તેની તપાસ પોલીસ કરી રહી છે આજ રોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી રહી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઇસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના ડિસ્ટાપે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતાં એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ જે એકતાળીસ વર્ષનો છે અને ઊનપાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેહપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એણે આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશું